નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Gulabpura પ્રાથમિક શાળામાં વસંતીબેન પટેલનો વિદાય સમારંભ યોજાયો. રાધનપુર તાલુકાના ગુલાબપુરા પ્રાથમિક શાળામાં લાંબા સમયથી સેવા આપી રહેલ શિક્ષિકા વસંતીબેન ચેલાભાઈ પટેલનો વિદાય સમારંભ ભાવુક વાતાવરણમાં યોજાયો. એકત્રીસ ડિસેમ્બર બે હજાર આઠથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી કુલ સોળ વર્ષ આઠ મહિનાનું યોગદાન આપ્યા પછી તેમના માદરે વતન સિદ્ધપુરમાં બદલી થતાં શાળાએથી વિદાય લીધી. વિદાય સમારંભમાં ગામજનો, શાળાના આચાર્ય વાલાભાઈ આહિર, એસએમસી કમિટીના સભ્યો તેમજ તમામ શિક્ષક મિત્રો હાજર રહ્યા. શાળા પરિવાર અને ગામના લોકોની વચ્ચે વસંતીબેનની ચાહના શ્રેષ્ઠ જોઈ શકાતી હતી. વિદાય સમારંભ દરમિયાન શુભકામનાઓ સાથેના સંવાદો અને યાદગાર પળોએ વાતાવરણને ભાવુક બનાવ્યું. એક તરફ વતન જતા ખુશી હતી, તો બીજી તરફ ગુલાબપુરા જેવી જગ્યા છોડતી વખતે આંખો ભીની થઈ ગઈ હતી. સત્તર વર્ષ સુધી ગામમાં સંસ્કાર, શિક્ષણ અને સહકાર આપનાર વસંતીબેનને આખા ગામે આદરપૂર્વક વિદાય આપી. વિશેષ રિપોર્ટ વાઘેલા પોચાજી આર, રાધનપુર, પાટણથી.